તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે પંદર સાત બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી સોળ તરફ હાલ કરેલ છે અને હરાજીનું કામકાજ પણ એમાં જ આવ્યું છે. નવના છાપરામાં પિલર નંબર સોળથી ચાલુ થયું છે. એક નંબરે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, હાલ તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહી છે લસણની બજારું. બજારું જો કે કાલ કરતાં થોડી એવી, તો જોઈ લઈએ, બજારું તો થોડી ઘણી સુધરેલી છે, પણ ચાલો તોય ચાલીએ કે આજે કેવા વકલના કેવા રહ્યા છે બજાર ભાવ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. જોઈ લો, દેશી માલ છસો પંચ્યાસીમાં વેચાણું, છસો ને પંચ્યાસી રૂપિયા. મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટીમાં હે, છસો ને પંચ્યાસી રૂપિયામાં વેચાણું, છસો પંચ્યાસી. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है, रासबंद माल है, अच्छे पर्दे वाला माल है। और ये बिका है बीस किलो का रेट हुआ है छः सौ पचास पिंचासी रुपये में, बीस किलो का रेट। જોઈ લ્યો, આ દેશી માલ સાતસો ને પંચાવન રૂપિયાના ભાવ કર્યા છે. જોઈ લ્યો, સાતસો પંચાવન રૂપિયા. ખુલ્લી કડીનો માલ છે, જોઈ લ્યો, આછા પડદાનો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. तो देखिए ये भी देसी माल है, सात सौ पचपन रुपये में बिका है, सात सौ पचपन रुपये बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है, देखिए अच्छे पर्दे वाला माल है, बाकी माल बढ़िया है, वजन में भी काफ़ी बढ़िया। તો જોઈ લ્યો, આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી, લડ્ડુ ટાઈપ ભેગું જોઈ લ્યો, લાડવો પણ ભેગો છે, મીડિયમ ક્વોલિટી ભેગી છે, સુપર માલ છે, લાડવો પડદાવાળો છે. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે છે નવસો ને એકવીસ રૂપિયામાં વેચાણું, વીસ કિલોનો ભાવ નવસો ને એકવીસ. માલ સારો છે, વજનમાં છે, લાઇટ કલર સારી છે, પડદોય સારો છે. देखिए देसी माल है, मीडियम क्वालिटी और लड्डू दोनों क्वालिटी साथ में ही है, पर्दे वाला माल है, गुलाबी पत्ती वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है नौ सौ इक्कीस रुपये, नौ सौ एक। તો જોવો આ દેશી માલો, મીડિયમ ક્વોલિટી લાડવો ક્વોલિટી બે આયરે છે, આછા પડદાનો માલ છે, વજનમાં સારું છે, કલરમાં પણ સારું છે, વ્હાઇટનેસ સારી છે. કોક ગાંઠિયો બગાડવાળો છે આમાં, જોઈ લ્યો, આવો કોક કડી બેસી ગઈ છે, બાકી લસણ એવરેજ સારું છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે આઠસો ને એકાવન રૂપિયા, આઠસો એકાવનમાં વેચાણું છે વીસ કિલોનો ભાવ.
देखिए भी देसी माल है, मीडियम क्वालिटी, लड्डू क्वालिटी इसमें भी साथ में ही है। देखिए दोनों अच्छे पर्दे वाला माल है, कोई कोई इसमें बिगाड़ आ गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ इक्यावन रुपये। बीस किलो का रेट आठ सौ इक्यावन में बिका है बीस किलो का रेट। सुपर क्वालिटी है वैसे तो।